સુરતના ગોડાદરા ખાતે આવેલી હોટેલમાં રોકાયેલા કિરણ હોસ્પિટલના ડોક્ટરે ડાબા હાથે ઇન્જેક્શન મારી આપઘાત કરી લીધો હતો તો મૃતદેહ પાસેથી બે પેજ મળ્યા હતા એક પેજમાં પત્ની ધારાનું ચિત્ર બનાવી આઈ લવ ધારા અને અન્ય પેજ પર ન્યાય લખ્યો હોવાનું સામે આવતા ચકચાર મચી ગઈ છે સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી એક હોટેલના રૂમમાં સુસાઇડ નોટ લખીને ડોક્ટરે પોતાની જાતને ઇન્જેક્શન મારી આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે

તો મામલે ગોડાદરા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં એક મહારાણા પ્રતાપ સર્કલ પાસે એક નેસ્ટ હોટેલ આવેલી છે ત્યાં ચેકઆઉટ નો ટાઈમ થતા જે એનો માલિક છે હોટેલના એને ત્યાં ભાવેશભાઈ કવાડ કરીને એક યાત્રી રોકાયેલા એને ફોન કરતા ફોન રિસીવ નહીં થતા એને દરવાજો ખખડાવેલો દરવાજો નહીં ખોલતા એમને શંકા જતા પોલીસને જાણ કરેલી જેથી દરવાજો તોડીને જોતા ત્યાં જે ભાવેશભાઈ કવાડ છે એ પોતે ડોક્ટર હોવાનું જાણવા મળેલ અને ત્યાં મૃત હાલતમાં મળી આવેલ જે સંબંધે પોલીસે અકસ્માત મોડ દાખલ કરી અને તપાસ હાથ ધરેલી છે જાણવા મળેલું છે કે આ દેલાવડોમાં રહેતા જે આ ડૉક્ટર છે એ લગભગ બે હજાર ચોવીસમાં એના મેરેજ થયેલા એમના જે પત્ની છે એ અમદાવાદ ખાતે કોઈ પ્રાઇવેટ એકાઉન્ટ તરીકે નોકરી કરે છે અને લગ્નના શરૂઆતના ત્રણેક માસ પોતાની સાથે રહેલા અને એ બાદ એમના ઘર ગંગાસ થતાં એ એની સાથે રહેતા નથી જે સંબંધે હાલ એવું જણાઈ રહ્યું છે કે આ પેન્શનમાં પોતે આપઘાત કરેલું હોય એવું હાલ પોલીસ તપાસમાં જણાઈ રહ્યું છે બાકી પોલીસ વિશેષ પૂછપરછ કરી અને એનું આપઘાતનું કારણ શું છે એ તપાસ કરશે એને હોટલના રૂમમાંથી એનેસ્થેસિયાનો ઓવરડોઝ લીધેલો હોય એ ટાઈપની ત્યાં દવાઓ અને સિરીંજ મળેલ છે એ પોલીસે હાલ કબજે કરેલ છે ડાયરી પણ મળી આવી છે શું લખ્યું છે આ ડાયરીમાં ડિપ્રેશન એ ટાઈપનું વાક્ય છે એ સિવાય એમના પત્નીને સંબોધીને એમને વાક્યો પણ લખેલા છે જે પોલીસ હાલ તપાસ કરીને એની વિશેષ પૂછપરછ કરી રહી છે આ પત્ની ના એ જે સામાન્ય રીતે જે પતિ પત્ની એના સંવાદો હોય એ જ છે એમાં વિશેષ કંઈ આ સંબંધે કંઈ બાદ ફલિત થતું હોય એવું હાલ નથી જણાય ડાયરી નહીં ડાયરી નથી એક ફક્ત એક પેજ છે એમાં જે ડિપ્રેશન શબ્દ છે એ એને એક એક ચિત્ર દોરેલું છે જે અત્યારે જણાય આવે છે